રાજકોટમાં બોગસ રીપોર્ટના આધારે મેડિક્લેમ મંજૂર કરાવી લેવાનું વધુ એક કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં રૈયા ચોકડી નજીક આવેલી રાધે હોસ્પિટલના તબીબ ડોક્ટર અંકિત કાથરાણીનું નામ બહાર આવ્યું છે. પ્રાથમિક માહિતી મુજબ ડોક્ટર કાથરાણીએ સારવાર અને સહયોગ ઇમેજિંગ સેન્ટરના બોગસ રીપોર્ટના આધારે રૂપિયા બાવીસ પોઈન્ટ ઓગણપચાસ લાખનો વીમો મંજૂર કરાવી લીધો હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર મામલે ડોક્ટર વિપુલ બોડાએ નિવેદન આપ્યું હતું.
પ્રોપર ટાઈમ યાદ નથી. એ છે ને એમઆરઆઈની પ્રિન્ટ, પોતે ડોક્ટર છે અને કંઈક વીકનેસ લાગી એટલે એમઆરઆઈ કરીને મારી સાથે પાસે આવેલા હોસ્પિટલમાં, અને એમાં જે વીકનેસ હતી એને એકોર્ડિંગ અમે એડમિટ કરેલા હતા એને દોઢ બે દિવસ, બરાબર. અને મારું બિલ આઠ કે દસ હજારનું છે, કોઈ તમને પ્રૂફ મળે બતાવો. મારું બિલ છે જ નહીં એનાથી વધારે, આ સત્ય છે. આ ખોટે ખોટું મને ઘસવામાં આવે છે, ઘસેડવામાં આવે. મારી હોસ્પિટલમાં પચાસ હજાર ઉપરનું કોઈ બિલ નથી બન્યું.
પોલીસે સાહેબ ફરિયાદ નોંધી તો શેના આધારે નોંધી હશે?
હા, પોલીસે ભલે ફરિયાદ નહીં પણ બતાવો તો ખબર પડે ને.
તો પોલીસ સારવાર કરી
અરે તમે મારા માટે ડોક્યુમેન્ટ લઈ આવો, હું ક્યાં ના પાડું, પણ છે જ નહીં એવું કઈ
તો સાહેબ પોલીસે
સાહેબ
ઇન્વોલ્વમેન્ટ નથી. હવે શું થયું, આ અત્યારે ફ્રોડમાં ભાઈ સર ફસાણા, એટલે મારી ફાઇલ નીકળી હોય જે તે સમયે આવ્યો હોય તો એ ફાઇલની બસ એની સાથે જોડી દીધી છે.
ફરિયાદ નોંધી પછી
ડોક્ટરે કે એક્સ વાય ઝેડ આપણને ખબર, એ મને પ્રોપર ટાઈમે યાદ નથી જે તે સમયે કે પાંચ કે છ વર્ષ થયા છે, મે બે વર્ષ પહેલા નથી ઇન્ડોર, વધારે વર્ષ પહેલા. એ પોલીસ ફરિયાદ નથી, ઈ જે ફાઇલ અહીંયા ઇન્ડોર જ્યારે થયેલું હતું ને એની વાત કરું.
પોલીસ ફરિયાદમાં છે અને વાત ઈ છે.
એટલે ઈ છે ને અમારે ગાંધીગામ એસોસિએશન છે, એના મેમ્બર છે, એટલે એ મને બતાવવા આવે, કારણ કે અહીંયા કોઈ પણ ડોક્ટર હોય એને કઈ પ્રોબ્લેમ હોય તો એ બતાવવા આવતા હોય. એને એક સાઈડ વીકનેસ છે એવી કરી. પછી મને લાગ્યું બીજા દિવસ ઓકે, એને મને એવું લખ્યું કે ડિસેબિલિટી બતાવો, મેં એવું કોઈ સર્ટિફિકેટ નથી આપ્યું, કારણ કે જે જરૂર નથી એ તો થોડા આપીએ આપણે. જો સાંભળો, બાવીસ લાખ કે જે હોય મને નથી ખબર, બરાબર, ઈ મેટરની નથી ખબર મને. હું પોતે શોખ થઈ ગયો. મારા કોઈ લખેલા ડોક્યુમેન્ટ મને બતાવો, હું વાતમાં હોય તો.
સાહેબ પોલીસે ફરિયાદ નોંધી,
હા, પણ પોલીસ મારી પાસે એકવાર નથી આવ્યા, એને મળ્યા નથી, નકર તો આવે ને. પોલીસ સિંગલ ટાઈમ નથી એવી.
કંઈક આધાર પુરાવો તો હશે ને સાહેબ એમ?
મારી વાત સાંભળો મિત્રો, સિંગલ ટાઈમ પોલીસ મારી પાસે એક વાર પૂછવા નથી, એની પાસે નહીં હોય તો એ ન આવ્યા. પણ ફાઇલો જૂની જૂની હોય, હવે ઈ એને તે એડમિટ થયો હોય તો હવે એની હારે મારે શું, અહીંયા કોઈ પણ તમે આવ્યા ભાઈ સાન એક્સ વાય ઝેડ, તમે મારી પાસે કમ્પ્લેન કરો આ રીતનું થયું તો આપણે રાખી, પછી લાગે ઓબ્ઝર્વેશન કે that's okay.
તો અત્યારે
એટલે બ્લડ રિપોર્ટ નહીં કરાવ્યા હતા. બ્લડમાં છે ને સ્ટોકમાં બ્લડ રિપોર્ટમાં કઈ ચેન્જીસ ન, તમે સમજાવું. એને છે ને હેલ્થ ઇન્સ્યોરન્સ હતો, એટલે આપણો જે આઠ કે દસ હજારનો થયો હોય એટલે એ ફાઇલ મૂકી હોય હેલ્થમાં, એટલે આ ફ્રોડ નીકળ્યું એટલે એ કહે કે ભાઈ ત્યાં ખોટું હોય, ભાઈ આમ એ શું હોય કોને ખબર છે. એટલે મારે છે ને આઠ થી દસ હજારનું બિલ, આ સારવાર લીધી હતી હું ક્યાં ના પાડું, આ હેલ્થ ઇન્સ્યોરન્સ એને પકાવ્યો એટલે મેડિક્લેમ કંપની શું છે બધા હેલ્થ ખોલે, સમજાણું.
એટલે હેલ્થ ઇન્સ્યોરન્સ હેઠળ જ સારવાર લીધી હતી આપના હેલ્થ ઇન્સ્યોરન્સ હેઠળ.
મારું કોઈ બિલ મારી હોસ્પિટલમાં પચાસ હજાર ઉપરનું કોઈ બિલ નથી થયું, તો આમાં ક્યાંથી હું આવ્યું? આ બાવીસ લાખનું બિલ આવડી હોસ્પિટલમાં તમે તમને લાખ વિચાર નથી આવતો?
એટલે સાહેબ આમાં અને ફોલ્ટ શું છે?
મારી ફાઇલ જઈડી છે એટલે, અને પોલીસ મને
નહીં સાહેબ,
સાહેબ સાહેબ બ્રેન
પૂછવાય નથી એવી કે માઇલ્ડ વીકનેસ હતી એ રીતનું કે ઇસ્કેમિક ચેન્જીસ એવું બતાવ્યું હતું, પ્રોપર નથી મને યાદ, બરાબર.
તમે તો એલા શાંતિ
એટલે એમાં એક વીકનેસ, એટલે અમે એને ઓબ્ઝર્વ, બીજે દી તો ડિસ્ચાર્જ આપેલું અને એનું એનું આ સાત પાંચ સાત હજાર હશે, મને યાદ નથી કાંઈ, બરાબર, એ બિલ આપ્યું. હવે આ જે બાવીસ લાખનો છે ફંડો, એમાં હું કઈ છે જ નહીં મારી કાંઈ લેવા દેવા.
કામ નથી
તો આધાર પુરાવા હશે ને?
મારી વાત સાંભળો, પોલીસ મારી પાસે સિંગલ ટાઈમ નથી એવી, નહીં સબૂત એની પાસે હોય તો જ
લઈ આવવાનું કોઈ.
તો ફરિયાદ કાલ રાતના દાખલ થઈ એટલે આવે, સબૂત નથી એવું ન હોય
નથી નથી એ ફાઇલ
સબૂત હોય તો જ
સાહેબ, આવે આવે ફરિયાદ થાય સાહેબ.
અરે ભગવાન, એવું નથી. તમે
હજી ફરિયાદ ગઈકાલ રાતના દાખલ થઈ અગિયાર વાગ્યા.
અરે પણ મારા બિલ લઈ આવો, હું નથી કાંઈ ના પાડતો, એવા છે જ નહીં, બરાબર.
પણ સાહેબ, ફરિયાદ ક્યારે થાય? કાંઈક
આ બધું બસ બદનામ કરવા માટેની બધી ષડયંત્ર છે.
નહીં નહીં સાહેબ, એમ નહીં.
પોલીસના
ત્રણ ત્રણ અઢી ત્રણ વર્ષ આરા હું જો મારી બીજી હોસ્પિટલ અહીંયા હતી ને, અહીંયા એ પેશન્ટ આવેલું હતું, બરાબર.
હાલો, વ્યવસ્થિત બાઈટ આવે.
એ છે ને એ પોતે ડોક્ટર હતા, એટલે એની રીતે એ એમઆરઆઈ કરીને આવ્યા અને મને એને વીકનેસ બતાવી, એટલે આપણે અંડર ઓબ્ઝર્વેશન એને રાખ્યા એડમિટ, અને પછી એને સારું લાગ્યું એટલે અમે ડિસ્ચાર્જ આપી દીધું. અને મને એને એમ કીધું કે ડિસેબિલિટીનું સર્ટિફિકેટ આપો, એટલે મેં એને આપ્યું નથી. અને એ બસ સાત થી આઠ હજાર એનું બિલ થયું હશે, એ બિલ અમે લીધેલું છે. એને જો કોઈ પણ પેશન્ટ એને વીકનેસ એને કીધી હતી કમ્પ્લેન, હવે પેશન્ટ આમ કે હું હાથ પકડું, ગ્રીપ ગ્રીપ ઈ મૂકી દે તો શું કરવાનું? હું તો ગોડ તો છું નહીં, બરાબર.
બરોબર.
હાથ હું એને પકડાવું એક્સ વાય ઝેડ, આ આ મેં એને પકડી છે, આ એની મૂકી દે તો આપણે વીકનેસ જ સમજવાની ને.
તમે
હવે એના માઇન્ડમાં શું હાલે કે એક્સ વાય ઝેડ આપણને તો ખબર નથી.
તો તમે
પછી બીજે દી અમને લાગ્યું કે ઓકે, તો અમે ડિસ્ચાર્જ આપી દીધું.
રિપોર્ટ નો કરાવ્યા સાહેબ?
રિપોર્ટ બ્લડના ખરાબ એમઆરઆઈ તો કર્યો, તો બીજો એમઆરઆઈ તમે જ એક એમઆરઆઈ કરીને આવો, એ એમઆરઆઈ માં પ્રોબ્લેમ આવ્યો હતો, કઈ બીજો એમઆરઆઈ હું થોડું કરું, પેશન્ટને બર્ડન લાગે ને, પાંચ છ હજારનો રિપોર્ટ થાય ને.
ત્યાં નો ગઈ એના રિપોર્ટ ઉપર જે એમાં એમાં.
એટલે અમે ના પાડી દીધી કે હું ઓકે છો. સેકન્ડ ડે કે થર્ડ ડે અમે ડિસ્ચાર્જ આપ્યો, એટલે મેં કીધું ભાઈ તમારે આમાં કઈ પ્રોબ્લેમ છે નહીં, એટલે તમે ડિસ્ચાર્જ.
તમને
એટલે શંકા નહીં, એટલે વીકનેસ ઇમ્પ્રુવ થઈ ગયું. મેં કીધું ભાઈ simple minor yes ischemic attack હોય તો આપણે દવા આપી લોહી પતલાને, રિકવર થઈ જાય, માઇલ્ડ પેરેલાઇસિસ. હવે એ તો આ અત્યારે મેટર આવે તો ખબર પડે. હવે અહીંયા તમે આ એક્સ વાય ઝેડ તમને હું આ ગ્રીપ કરવાનું કરો, પેશન્ટ બેસો, તમે આમ પકડી મૂકી દો, હા બરાબર.
નો બે આ બધી.